નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડાપ્રધાનશ્રી, તમારી બહેનો આજે પરેશાન થઈ રહી છે, મદદે આવો. અમરાઈવાડી પોલીસ તેની ફરિયાદ પણ લેતી નથી. બહેનોના ભાઈ, અમારી વેદનાને સાંભળજો. સોચ ફાઉન્ડેશનની આ કેવી સોચ હતી કે લોકોને લૂંટી લીધા? એક નહીં, બે નહીં પણ અનેક લોકો સોચ ફાઉન્ડેશનના શિકાર બન્યા છે. આ વિડીયોમાં આપ જોઈ શકો છો કે ભીડમાં લોકોનો આક્રોશ, લોકોની વેદના, લોકોનું દર્દ દેખાઈ રહ્યું છે. પોલીસે પણ આંખ અને કાન બંધ કરી દીધા છે. કોઈ પોલીસ ફરિયાદ લેવામાં આવી રહી નથી. આ વિડીયોમાં આપ જોઈ શકો છો કે પબ્લિકે એ વ્યક્તિનું નામ જણાવી રહી છે. રાહુલ પરમાર નામની વ્યક્તિ એ હજારો નહીં પણ લાખોનું કૌભાંડ કર્યું છે. આમાં એ એકલો છે કે એનો સાથીદારો પણ છે એની માહિતી હજુ સુધી મળી નથી. સોચ ફાઉન્ડેશનમાં જે કર્મચારીઓ કામ કરી રહ્યા હતા એમને પણ પગાર આપવામાં આવ્યો નથી. એમને સ્પષ્ટપણે જનતાનો સાથ આપીને ન્યાય માટે માંગણી કરી છે. આ ફાઉન્ડેશનમાં સંકળાયેલા તમામ વ્યક્તિઓ પર કાર્યવાહી થવી જોઈએ. મારો અવાજ એ જનતાનો અવાજ છે અને જનતા ન્યાયની માંગણી કરી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે બહેનોને ન્યાય મળશે. ચૌધરી રશ્મિકા, અમદાવાદ.
જતા રહો. અને અમે અઠવાડિયા રજા પર જતા રહ્યા, અમે પાંચ બહેનો જૂના. પછી થોડા દિવસ પછી ફરી બોલાયા કે તમે ફરી આવો, કે આપણે એવું છે કે છઠ્ઠા મહિનામાં સ્કોલરશીપ આપીશું, કે હવે તો ભરશો.
બરાબર, પણ એ એગ્રીમેન્ટમાં એણે સાઈન નહીં કરી અને રવિવારે જે રાહુલ પરમાર છે ને એ અહીંયાથી ભાગી ગયો. બરાબર, અમે ત્યારે પણ અહીંયા પોલીસ સ્ટેશનમાં કીધું હતું કે અહીંયા એફઆઈઆર લો, એફઆઈઆર લો, પણ અહીંયાથી નથી લેવાય. અને અમે આજે પણ લોકોને સમજાવવા માટે જ આવેલા. ત્યાં અમે ઓફિસે જ હતા સવારે દસ વાગ્યાથી. એના પછી અમે લોકોએ પબ્લિકને લઈને એના ઘરે ગયા, તેજેન્દ્ર ડુપ્લેક્સમાં. બરાબર, તેજેન્દ્ર ડુપ્લેક્સમાં પબ્લિકને અમે લઈને ગયા અને પછી બધા પબ્લિકને અમે અહીંયા લઈને આવ્યા.
ये सारी बहनें यहाँ फरियादी करने आई हैं और पुलिस स्टेशन के अंदर फरियादी इनकी लिखी नहीं जा रही है। अभी यहाँ पर मित्रा साहब आकर गए हैं, लेकिन ये सारी बहनों की फरियादी लिखी गई आप लोगों की? ये सारी बहनों की कोई भी फरियादी नहीं ली गई है यहाँ पर।
मना कर रहे फरियाद, बोल रहे हैं कि अभी
फरियाद नहीं ले रहे, अभी बोले अर्जी लेंगे और तपास करेंगे और बाद में बोलेंगे।
हाँ आगे तपास होगी, इतना बड़ा फ्रॉड का केस है।
બનાના જોડે છે સ્લીપ તો. नहीं नहीं, असली देना नहीं कोई भी, असली स्लिप कोई देना नहीं, असली कोई देता नहीं।
चलो चलो चलो, रेणुका तीन घंटा पानी लेके आ पा रही। पी लो पहले अपनी डकार के आ रही है तो भर के ले रही जाई मोनी मोनी।